Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું લીલી મેથી અને બેસનનો યુઝ કરીને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો, જેને તમે સવાર કે સાંજની ચા સાથે કે પછી કેચઅપ, ગ્રીન ચટણી કે બેસનની કઢી સાથે ખાઈ શકો છો. તમે જોઈ જ શકો છો કેટલો ક્રિસ્પી આ નાસ્તો બન્યો છે. એકદમ ઓછી મહેનતમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે, જેને બેસનની કઢી સાથે તો ખાવાની મજા જ કંઈક ઓર આવે છે. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં 50 ગ્રામ જેટલા ફ્રેશ લીલી મેથીના પાન બરાબર ધોઈને લઈ લીધા છે. એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે મેથીની જે એક્સ્ટ્રા દાંડી આવે એ મેં પહેલાં હટાવી દીધી હતી. એ પછી મેં વેટ સ્કેલમાં 50 ગ્રામ જેટલા ફક્ત મેથીના પત્તા જ માપીને લીધા હતા અને બરાબર ધોઈને એને સૂકવીને લીધા છે. તો હવે એની અંદર આપણે થોડું મીઠું ઉમેરી દઈશું, અડધાથી પોણી ચમચી જેટલું, અને સરસ આ મેથીને આપણે મસળી લેવાની છે. આ રીતે આપણે જો મેથીને મસળી લઈશું તો મેથી આપણી સરસ પોચી થઈ જશે અને જ્યારે આપણે નાસ્તો બનાવીશું તો આ નાસ્તામાંથી મેથી આપણી છૂટી નહીં પડે અને એકદમ સરસ એની અંદર સેટ થઈ જશે. તો આ રીતે મસળશો તો મેથી જે છે ક્વોન્ટિટીમાં ઓછી પણ થઈ જશે. તો સરસ આ રીતે મસળી લીધા પછી હવે મેથીને આપણે સાઈડ પર રહેવા દઈશું. હવે એક બીજા બાઉલની અંદર આપણે 1.25 કપ જેટલો બેસન લઈ લઈશું. એક કપની ઉપર 1/4 કપ જેટલો બેસન આપણે ચાળીને લેવાનો છે. હવે એમાં આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું. આની જગ્યાએ તમે ગરમ મસાલો પણ અડધી ચમચી લઈ શકો છો. 2 ચપટી જેટલી હિંગ ઉમેરીશું. હવે 1 ચમચી જેટલા એમાં સફેદ તલ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું, જેથી જે મેથી છે એની કડવાશ થોડી બેલેન્સ થઈ જાય. 2 ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ વાટેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે. હવે આની અંદર આપણે જે મેથી મીઠું ઉમેરીને મસળીને રાખી હતી એ બધી જ એડ કરી દઈશું. 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું. આનાથી આ નાસ્તો એકદમ ક્રિસ્પી બને છે, તો એને બિલકુલ સ્કીપ ના કરવો. 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું, સોરી 1 ચમચી તેલ ઉમેર્યું છે. અને હવે થોડું થોડું કરીને આપણે એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ કન્સિસ્ટન્સીનું ખીરું રેડી કરીશું. આ ખીરું જે છે એ વધારે પડતું ગાઢું પણ નહીં અને એકદમ વધારે પડતું રની કન્સિસ્ટન્સીનું એટલે કે પતલું પણ નહીં, એ રીતનું આપણે રેડી કરવાનું છે. તો આ રીતની ખીરુંની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો આની અંદર સારા કલર માટે હું 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરું છું, જે ટોટલી અહીંયા ઓપ્શનલ છે. તમે ચાહો તો કાશ્મીરી મરચું સ્કીપ કરી શકો છો. તો કન્સિસ્ટન્સી છે એકદમ મીડિયમ મેં રાખી છે આની, વધારે પડતું પતલું પણ નથી, વધારે જાડું પણ નથી, આ રીતની રાખવાની છે. અને મીઠું આની અંદર મેં ચાખ્યું છે તો મને થોડું મીઠું ઓછું લાગ્યું છે, તો થોડું સ્વાદ મુજબ એમાં હું મીઠું પણ એડ કરું છું. ધ્યાન રાખવાનું છે, મેથી મસળતી વખતે પણ આપણે મીઠું એડ કર્યું હતું તો ખારું ના થઈ જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. અને મેથીની ક્વોન્ટિટી સારી એવી એમાં યુઝ કરવાની છે, તો જ આ નાસ્તો ટેસ્ટી પણ બનશે.
તો પાણી જે છે અહીંયા આપણે ટોટલ 1 કપ એટલે કે 200 ml જેટલું લીધું હતું, એમાંથી 1.5 ટેબલ સ્પૂન વધી ગયું છે. હવે અહીંયા મેં 2 સ્ટીલના આ રીતના નાના ગ્લાસ લઈ લીધા છે. એને આપણે અંદરથી સરસ તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ. એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે ગ્લાસ આપણા એકદમ સીધા હોવા જોઈએ. વાંકા ચૂકા ડિઝાઇનવાળા, ઉપરથી પહોળા નીચેથી સાંકડા હોય એવા બધા ગ્લાસ ના હોવા જોઈએ. આ રીતના આપણે સ્ટ્રેટ ગ્લાસ લેવાના છે. તો બંને ગ્લાસને તેલથી ગ્રીસ કરવાનું છે. એ પછી જે ખીરું હતું એની અંદર આપણે 2 ચપટી જેટલો ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા ઉમેરીશું અને એના ઉપર 1 ચમચી જેટલું પાણી ઉમેરીને સરસ આપણે ખીરુંમાં મિક્સ કરી લઈશું. અહીંયા આપણે મેથીનો યુઝ કર્યો છે, આની જગ્યાએ તમે ચાહો તો પાલકનો પણ યુઝ કરી શકો છો ચોપ કરીને. તો સરસ મેં બેકિંગ સોડા મિક્સ કરી લીધો છે. હવે જે ગ્લાસ છે એની અંદર આપણે આ બેટર જે છે એને ફિલ કરી દેવાનું છે. મેથી જે છે અહીંયા આપણે બારીક કાપીને પણ નથી લીધી, એમ જ ફક્ત એના પત્તા જ લીધા છે, દાંડી યુઝ નથી કરી. પત્તા મેં લઈને એને ધોઈને મસળીને મીઠું નાખીને મસળીને લઈ લીધા છે, બારીક સમારી પણ નથી. અને ગેસ ઉપર સ્ટીમરમાં પાણી પણ મેં ઉકાળવા માટે મૂકી દીધું છે, કારણ કે સોડા એડ કર્યા પછી વધારે વાર સુધી આ ખીરુંને આપણે રાખવાનું નથી, નહીં તો જે નાસ્તો છે એ ફૂલશે નહીં. તો સરસ સ્ટીમરમાં પાણી ઉકળી જાય એટલે આપણે બંને ગ્લાસ એની અંદર મૂકી દેવાના છે. અડધા નંગ લીંબુનો પણ ટુકડો મેં એમાં મૂક્યું છે, જેથી જે આપણું વાસણ છે એ સફેદ ના થાય. તો હવે એને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 15 મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. તો 15 મિનિટ થઈ જાય એટલે આપણે ઢાંકણ ખોલી લેવાનું છે અને ચપ્પુથી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા ચપ્પુ આપણું એકદમ સરસ ક્લીન બહાર આવ્યું છે, બિલકુલ પણ આપણો જે નાસ્તો છે એ ચોંટ્યો નથી, સરસ સ્ટીમ થઈ ગયો છે. તો હવે આ ગ્લાસને આપણે બહાર કાઢીને ઠંડા થવા દઈશું. ગ્લાસ આપણા સરસ ઠંડા થઈ જાય એટલે આપણે એને સરસ અનમોલ્ડ કરી લઈશું. આ રીતે તમે એને બસ ઊંધું કરશો એટલે આરામથી જે નાસ્તો આપણો છે બનાવ્યો એ બહાર નીકળી જશે. તો હવે આપણે એને ચપ્પુથી કટ કરી લઈશું. કટ કરતી વખતે પણ એક વાત ધ્યાન રાખવાની છે, વધારે થિકનેસમાં પણ એને નથી કાપવાનું અને એકદમ પતલું પણ નથી રાખવાનું. આપણે આ રીતે મીડિયમ જ કાપીશું. તમે ચાહો તો 2 ટેબલ સ્પૂન તેલ લઈને રાઈ, જીરું અને તલ ઉમેરીને વઘારીને પણ આ રીતે એને ખાઈ શકો છો, પણ આજે આપણે એને ડીપ ફ્રાય કરીશું જેથી આ એકદમ વધારે ક્રિસ્પી બને. તો સરસ પહેલાં તો આપણે એને કટ કરી લઈએ આ રીતે. તમે જોઈ શકો છો બધું જ મેં અહીંયા સરસ ગોળ કાપી લીધું છે. હવે એને આપણે ફ્રાય કરીશું. ગેસ ઉપર એક પેનની અંદર મેં તેલ પણ ગરમ કરી લીધું છે, એની અંદર આપણે એને એડ કરી દઈએ. તેલ પણ તમે જોઈ શકો છો ક્વોન્ટિટીમાં અહીંયા મેં ડીપ ફ્રાયથી થોડું ઓછું લીધું છે અને સેલો ફ્રાયથી તેલ મેં થોડું વધારે લીધું છે. એક સાઈડથી ક્રિસ્પી થાય, ગોલ્ડન બ્રાઉન થાય મીડિયમ ફ્લેમ પર ત્યાં સુધી એને ફ્રાય કરીશું. એ પછી આપણે આ રીતે બીજી બાજુ એને ફેરવી દઈશું અને સેમ આ જ રીતે બીજી સાઈડથી પણ આપણે એને ફ્રાય થવા દઈશું.
ગેસની ફ્લેમ જે છે આપણે મીડિયમ રાખીશું, એકદમ સ્લો પણ નહીં, એકદમ ફાસ્ટ પણ નહીં. તો બંને સાઈડથી જ્યારે આપણો નાસ્તો આ ક્રિસ્પી થઈ જાય ત્યારે આપણે બહાર એક ટિશ્યુ પેપર ઉપર એને કાઢી લઈશું, જેથી જે એક્સ્ટ્રા એનું તેલ છે એ બધું જ નીકળી જાય. અને બાકીનો પણ નાસ્તો આપણે આ જ રીતે ફ્રાય કરીને રેડી કરી લઈશું. તો અહીંયા આ નાસ્તાને મેં કેચઅપ અને બેસનની કઢી સાથે સર્વ કર્યો છે. તમે જોઈ જ શકો છો, એકદમ ક્રિસ્પી બન્યો છે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે શિયાળામાં મેથી ખૂબ જ સરસ મળે છે માર્કેટમાં, તો તમે ફ્રેશ મેથી અને બેસનનો આ નાસ્તો ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.